સો હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? ગુડ આફ્ટરનૂન. એટલે આજે સમય અત્યારે ચારની આજુબાજુ થઈ ગયા છે સાંજનો અને હું ખેતર આવી છું. આ છે આપણી તુવેર દાળ સરસ મજાની અને ઢોરને એમને સાચવવા માટે અને બીજું કે મમ્મી નથી એટલા માટે મારે કરવાનું છે પાચન ક્રિયા. એટલા માટે હું અહીંયા આવી. મેં તો બેઠે ને અહીં એકદમ શાંત વાતાવરણ હોય. અત્યારે તો બધામાં ટ્રેક્ટર ને એવું બધું હાલે છે તો પણ એટલો ડિસ્ટર્બ થતો નથી. બાકી તો બહુ એટલે બહુ શાંત વાતાવરણ હોય તો વાંચવાની બી મજા આવે ને જેટલું બી વાંચે ને એટલું એકદમ પરફેક્ટ એટલે પરફેક્ટ આપણને યાદ રહી જાય. અને ઘરની બધી જ મતલબ કે ખેતરનું બધું જ કામ થઈ ગયું છે. આમાં જો પાણી પણ વરી ગયું, તુવેર દાળ બી સરસ મજાની છે. અને આગળ એટલું બધું કંઈ કામ નથી એટલે મમ્મી મામાની ઘરે આંટો મારવા માટે ગયા. અને આ ભેહુંને છે ને, હે હું આવું ને તો એને હું પ્રોબ્લેમ થતો ને હું જો તમને બતાવું. આટા મારા માર થશે ને એટલી રાડો પાડશે ને કે ન પૂછો વાત. અને જો શાંતિથી ગયો, શાંતિથી જો જો એને હક જ નથી વળતું, નિરણ કરું ને તો પણ. અને આજે સરસ મજાના કેળમાં કેળા આવી ગયા છે. એક તો અમારે કેવું થાય ખબર, આ કેળું છે ને જેટલી બી હવે જ આ બધી નાની છે, ઓલી એક જ મોટી છે, તો એ મોટી થાય એમાં લૂમ આવે. જો હવે થોડોક જ ટાઈમ રહેશે, શાયદ તો પાંચ દિવસ તો માંડ માંડ ત્યાં તો એ પડી જ જાય, લૂમ હરખી ભરાતી જ નથી, આવે ને વજનને લીધે હેઠી. પછી અમે બધા આખા પાડોશને કેળા આપી દઈએ, પણ એટલા થોડાક ખવાય કંઈ એક હારે, નહીં ખોટા પાકી જાય. હવે આ વખતે જો આ ટકી રહી તો સારું, ટકી જાય છે હો. હાલે અને બેઠી છું ખૂબ જ શાંતિથી. મેં કીધું સરસ સરસ મજાનો એક બ્લોગ બનાવી નાખું. અને બીજા નંબરમાં ખાસ કે એક્ઝામ છે ને તો બહુ બધું પ્રેશર છે વાંચવાને લઈને, અને મને હે ને કંઈક કંઈક હે ને મારું મન જ ન લાગે વાંચવામાં. એમ થાય કે રીલ્સ જોઉં અને ઇન્સ્ટા ખોલીને બેસી જાઉં, પછી પાંચ મિનિટ એમ થાય ને કે પાંચ મિનિટ રીલ્સ જોઈ લઉં તો એ પાંચ મિનિટની પંદર મિનિટ થઈ જાય, બોલો. એટલે આમાં કંઈ નક્કી ન રહે, વાંચાઈ જાય તો વાંચાઈ જાય ને જો રીલ્સ ચડી જાય તો પછી કલાકો ને કલાકો નીકળી જાય, પછી ખબર પડે કે યો મને તો વાંચવું હતું, લ્યો. એવું બધું છે. અને ખાસ એક કે હવે આમાં તુવેર દાળમાં શું કરવાનું જરાક તમે લોકો મને કોમેન્ટ કરજો, કેમ કે આપણે હે ને તુવેર દાળ હે ને પહેલી વખત વાવી, એટલે મને આનો કોઈ અનુભવ નથી, કોઈ ખ્યાલ નથી કે આમાં હવે શું કરવાનું હોય. બસ ખાતર નાખીને પાણી પાઈ દીધું. હવે કેટલા દિવસે પાણી વારવાનું હોય એ બધું પૂછવું પડશે કોકને, આપણે કંઈ ખબર નથી. જે બધા આમ શું કહેવાય ખેતીમાં બહુ બધા માસ્ટર માઇન્ડ હોય ને, એમની થોડીક સલાહ લઈ લઈએ. જોકે આપણા સાહેબ પણ બહુ માસ્ટર માઇન્ડ છે, પતિદેવ, એને ખેતી વિશે બધી ખબર પડે, તો એમની થોડીક સલાહ લેવી પડશે, હવે પૂછવું પડશે. બાકી તો કંઈ કામ છે નહીં, બેઠા બેઠા વાંચીએ. અને કેટલા લોકો ટેટની તૈયારી કરે જરા મને કોમેન્ટ કરીને કહેજો તો. અને એમની બી મારી જેમ જ કંઈક પરિસ્થિતિ છે કે વાંચવામાં મન લાગે કે નથી લાગતું. જોકે હું ઘરે જ છું, મેં આમ તો ઓનલાઈન ક્લાસ લઈ લીધા છે, એટલે એના લાઈવ લેક્ચર બી અટેન્ડ કરું. બાકી તો આ બધા પુસ્તકો છે એ વાંચું. હવે જોઈએ કેટલું ભેગું થાય. એક્ઝામ ટાઈમે પેપર હાથમાં આવે તો ખબર પડે કે પેપર કેટલું ઇઝી હતું કે સહેલું હતું, અઘરું હતું. આમ તો અત્યાર સુધી મને કોઈ દિવસ એવું થયું નથી કે આજનું પેપર ઇઝી હોય, હાર્ડ જ લાગતું હોય મને. બોલો, ગમે એ પેપર ભરું ને કોઈ તો વાંધો નથી, પાસ થઈ જાય. કોમ્પિટિટિવ એક્ઝામ હજુ સુધી આપણે આપી નથી, એકાધી આપી છે પણ એ પણ વાંચ્યા વગરની, ખાલી ફોર્મ ભરીને એમ કે હાલો અનુભવ થાય કે કેવું આવે શું આવે એટલા માટે. બાકી આ તૈયારી કરી આમ ખૂબ આમ મહેનતથી, આમ શું કહેવાય સાચા દિલથી, સાચા દિલથી પહેલી વાર આ એક્ઝામ આપું. હવે આમાં જોઈએ આપણો મહેનતનું ફળ અને પ્લસ નસીબ. અને મારી ભેંસ છે ને બહુ બધી રાયડું પાડે કે નિરણ દે નિરણ દે, થોડીક વાર ભૂખી રહે તો કંઈ વયું જાહે. અને હે ને હા ગાઈસ, કેવું થાય, મમ્મી જે દિવસે હાચવતા હોય ને એને તો એ રાડ પણ નહીં પાડે, કોઈ મજાની ઊભી રહેશે, પછી બેસી જાહે, ઓગાર કરશે. હું જઈએ હાચવવા આવું ને એને શું પ્રોબ્લેમ થાય, પાણી પણ બોલો હરખું ન પી. પછી સાંજે મમ્મી મને ખીજાય, આવડતું જ નથી કંઈ, ખબર જ નથી પડતી, હહરાન્યા જાહો ત્યારે હું થાહે, એક હેરખા ઢોરે ન હાચવી હગું. પણ બોલો કંઈ મારો વાક, હું તેને હરખેથી પાણી પાઈ દઉં, નિરણ નાખી દઉં, પણ તો એને ખાવું નથી, પાણી પીવું નથી. હું એમ માલિકને આમ હેવા હોય એમ, દરરોજ એના માલિક એને કહેતા ને હાલે અંદર વહી જાય, એટલે એ ખાલી અહીંથી છોડી મૂકે ને તે અંદર જ વહી જાય. બોલો, એટલી સમજદાર હોય એમ. હવે જનાવર જેવા જનાવર જો સમજદાર છે, પણ આપણે માણસ સમજતા નથી. આપણે બુદ્ધિ આપી તો આપણે એનો યુઝ નથી કરતા, એમને નથી આપી તે ઘણો બધો યુઝ કરે. લ્યો, આવું બધું છે. હજાજી બધી વાત થઈ ગઈ તમારી સાથે. પ્લસ આ વાંચી નાખીએ, નહીંતર જો આ બ્લોગ મારા પતિદેવ જોશે ને તો એમ કહે કે હા, ખેતર જઈને બધું વાંચતી તો નથી હજ, મોબાઈલ મોબાઈલ જ, વીડિયો વીડિયો શૂટ કરતી હોય. એટલા માટે ફરી નેક્સ્ટ બ્લોગમાં મળીશું અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને થોડો ઘણો સપોર્ટ, ખાલી થોડોક, એટલોક એટલોક સપોર્ટ કરજો. બાકી તો કશું તમારી પાસેથી મારે જોતું નથી કે મારી પાસેથી તમે લઈ જાશો નહીં. બસ આવી રીતે આપણે પરોક્ષ રીતે મળતા રહીએ. Thank you so much. ઘણા બધા લોકોએ ઘણો બધો સપોર્ટ કર્યો, પણ બસ આપણે યુટ્યુબ ચેનલ એકવાર વ્યવસ્થિત હાલે ને એટલે બસ રેડી. ચલો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બધાને tata, bye bye, thank you.